ખ્યાતિ હોસ્પિટલની પોલ હવે ધીમે ધીમે ખુલી રહી છે. ખ્યાતિ હોસ્પિટલના માલિકોએ અનેક લોકોના ભોગ લીધા છે. ધોળકાના રૂપાલ ગામમાં પણ એન્જીયોગ્રાફીના નામે 3 લોકોના જીવ લીધાનું સામે આવ્યું. વિગતો જાણી તમારા પણ હોશ ઉડી જવાના છે. મળતી માહિતી મુજબ ધોળકાના રૂપાલ ગામમાં 1.5 વર્ષ પહેલા ફ્રી હેલ્થ કેમ્પના નામે આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ધોળકાના રૂપાલ ગામમાં પણ એન્જીયોગ્રાફીના નામે 3 લોકોના જીવ ગયા. પીડિત લોકો પગના દુખાવાની સમસ્યા માટે ગયા હતા, જેમને કોઈ જ સમસ્યા ન હોવા છતાં સ્ટેન્ટ મૂકી દીધા. સ્ટેન્ટ મૂક્યા બાદ દર્દીઓને સમસ્યા વધી ગઈ તો આ દર્દીઓ પાસેથી પણ પીએમજેવાય યોજનાના 1,28,000 રૂપિયા ખંખેરી લીધા.
બધા કે જે જે દરદના કે ડાક્ટર છે ને મફત થશે એટલે હું જઈ. હું આમને કોઈ નથી જઈ, એકલી જ જઈ હતી નિશાળમાં. પછી મને બીપીમાં આપ્યું, તમારે બીપી બહુ છે એટલે તમારે ત્યાં આવવું પડશે. એટલે હું આમને પૂછ્યા વગર ત્યાં વગર ભાડે હતું તમે બેસી જઈ તારે એમને પેલી હાથે પેલી એ કર્યું એટલે કે તમારે નળીઓ બંધ છે, તમારે ઓપરેશન કરવું પડશે. તમે મારા છોકરા એ કોઈને તો કે ફોન કરો. ફોન નંબર તમારે આવડતો નથી, કોઈ ઉપાડતી નહીં. પછી ગમે ત્યાંને દીધો હોય કરતા હશે, આ બોલી છે તે પણ આજ મને સુવા દીધેલી હતી. તમે મને સુવાઈ દે કઈ નાખો, તાર શું કરું? હાથની આડઅસર દઈ હું બંધ ભાન જ નથી ખાવા પીવાની 2 દાડા સુધી. કઈ હાથ હલતો જ નતો, આટલો હાથ હતો, આ હાથ આટલો હતો.
હાથ હલી જ નતો શકતો.
તે 6 મહિના અત્યારે હાલમાં શિવસાગરની દવામાં ચાલુ જ છે.
ખ્યાતિ હોસ્પિટલવાળા અહીંયા આવ્યા હતા. અમારી પ્રાથમિક શાળા છે ગામમાં, ત્યાં આવ્યા હતા અને ત્યાં આવીને એમને પહેલાં પોસ્ટર લગાવ્યું હતું કે કોઈ બી જાતના ઓપરેશન થશે, પગના, ઢીચણના, કમરના, કોઈ બી ઓપરેશન એમ કે મા કાર્ડમાં થશે, કોઈ ખર્ચો થશે નહીં. તે અમારે મારા સાસુ ગયા હતા, એમને બતાવવા ગયા હતા એ પગ. તો ત્યાં જઈને એમને પગ બતાવી, એમનું થોડુંક નોર્મલ, વધારે તો બીપી હતું નહીં, નોર્મલ બીપી આવ્યું. એમને એવું કીધું કે તમારે કાલે તમને ગાડી લેવા આવશે ને તમારે આવવું પડશે અમદાવાદ. તો અમદાવાદ બા ગયા હતા તો અમે કોઈ સાથે હતા નહીં. તો ત્યાં ગયા પછી પહેલાં એમનો એન્જિયોગ્રાફી કર્યો ને એન્જિયોગ્રાફી કર્યા બાદ એમને એવું કીધું કે તમારે 2 નળીઓ બ્લોક છે, જમણી બાજુ ડાબી બાજુ બંને બાજુ તમારે સ્ટેન્ડ મિલવા પડશે. તો બા તો પહેલાંના માણસ એટલે એમને એવું થયું કે મારા છોકરા એમને પૂછી જો, ત્યાંથી એમને ફોન કર્યો. મેં એવું કીધું કે છોકરાને ફોન લાગતો નથી, છોકરા છે નહીં અને હું એમને વહુ થઉં, ડિસિઝન ના લઈ શકું. તો ત્યાં સાહેબે એવું કીધું કે ના, તમારે ડિસિઝન લેવું જ પડશે.
એમ કે તમારે કોઈ તકલીફ હોય એના માટે કેમ્પ આવ્યો હતો, એ બોલાયા હતા. તો મને કે તમારે અમદાવાદ આવવું પડશે. તો એમ અમદાવાદ ગયા તો અહીંયા આગળ મને પૂરાઈને એન્જિયોગ્રાફી કરી નાખી પહેલાં.
અચ્છા, શેનો પ્રોબ્લેમ હતી અને શું ઓપરેશન?
અને પગનો નીનો દુખાવો હતો અને મને કે તમારે એન્જિયોગ્રાફી કરવું પડશે, એટલે તમારે રાત રોકાવું પડશે. પછી 2-3 દિવસ મને રાખ્યો, પછી એન્જિયોગ્રાફી કરી કાઢ્યો અહીંયાથી. અહીંયા હાથેથી હતા કામ થતું નથી અને બે ભાન હું થઈ ગયો હતો જ્યારે ઓપરેશન કર્યું ને એ વખતે. પછી અહીંયા આગળ મને મારતા તે મને ખ્યાલ છે, પણ આંખ નથી ખુલતી. પછી 2-3 કલાક સુધી મને હુરાઈ રાખ્યો. પછી અહીંયા મારી ભાનમાં લાવ્યા હતા.
અચ્છા, એ ટાઈમે લોકોએ સ્ટેન્ડ મૂકી આપ્યું તો તમને એવું લાગે છે કે એની કોઈ જરૂર હતી એ સમયે?
હા, ના, નથી જરૂર.
મારા સાસુ અને સસરાને બંનેને એટેક આવ્યો એવી બાવળા હોસ્પિટલમાં લઈ ગયા. એમને અમને એવું કીધું કે અમદાવાદ તમે લઈ જાઓ, એમને અમદાવાદ લઈ જવા પડશે તાત્કાલિક. એટલે અમે ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં લઈ ગયા ને ત્યાં લઈ ગયા પછી અંદર અમને ડૉક્ટરે બોલાવ્યા કે બંનેને સ્ટેન્ડ મૂકવા પડશે, સ્ટેન્ડની જરૂર છે. તો અમે એમને એવું કીધું કે કશો વાંધો નહીં, જો બચી જતા હોય તો મૂકી દો બંનેને સ્ટેન્ડ. તો બંનેને મૂક્યા સ્ટેન્ડ અને મારા સાસુ 3-4 દિવસમાં એક્સપાયર થઈ ગયા.